Valsad જિલ્લાના નેશનલ હાઈવે પર થોડા થોડા અંતરે એવા તે ખાડા પડ્યા છે કે ચાલકોને રસ્તો શોધવાની નોબત આવી છે. તમે જો નેશનલ હાઈવે અડતાળીસ પર વાઘલધરાથી વલસાડમાં પ્રવેશ કરતા હો તો સાવધાન રહેજો, કેમ કે ડુંગરી પાસે પહોંચતા જ ત્યાં સુધીમાં જ થાકી જશો, કારણ કે અત્યંત બિસ્માર હાલતમાં સર્વિસ રોડના કારણે થતો ટ્રાફિક જામ અને જેમ તેમ કરીને માંડ માંડ સર્વિસ રોડ પસાર કર્યો, ત્યારબાદ થોડા આગળ આવો તો સોનવાડા ગામનો બ્રિજ પણ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. બેદરકારીની પરાકાષ્ઠા તો જુઓ, વાંકી નદી પરનું પુલ પર સુરત મુંબઈ તરફના માર્ગ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે અને મોટા સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જેના કારણે ફૂલ સ્પીડમાં દોડતા વાહનો પર બ્રેક લાગી છે. આમ નેશનલ હાઈવે અડતાળીસ પર થોડા થોડા કિલોમીટરના અંતરે આ પ્રકારના મસ્ત મોટા ખાડાના કારણે ટ્રાફિક જામની સાથે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે.
વલસાડ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ અને આજે આ વાંકી નદીના વિસ્તારની વાત કરીએ તો આ વાંકી નદી છે જે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરતથી મુંબઈ તરફ જતી વખતે આ એક બ્રિજ આવે છે. આ બ્રિજની હાલત દિવસે તો ઠીક, રાત્રે શું થતી હશે આપ જોઈ શકો છો. બધા સળિયા, આ ચિંદરો સળિયો બહાર નીકળી આવ્યો છે. આ હાલત છે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વલસાડથી આપ જ્યારે પસાર થાવ છો, આ ખાડા જોઈ શકો છો, એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા છે. આ જુઓ, આ નેશનલ હાઈવે નંબર અડતાલીસની હાલત. તમે સળિયા કેટલા નીકળી ગયા છે બહાર એ પણ જોઈ શકો. અને ખાલી ઇમેજિન કરો કે આ આ ઉખડી ગયેલા સળિયા જેના પરથી હેવી વેહિકલ, કેટલા ટનના હેવી વેહિકલ આના પરથી પસાર થાય, અને જ્યારે એ વજનદાર વેહિકલ પસાર થાય એટલે એ સળિયો ટાયરમાં ઘૂસે, નુકસાન, એક્સિડન્ટ, ખર્ચા જેની કોઈ જ નોંધ નેશનલ હાઈવે ઓથોરિટી લેતી નથી. આ પુલ પર તમે જેમ જેમ આગળ વધો પરિસ્થિતિ આવી જ છે. જ્યારે ABP Asmitaની ટીમ અહીંયા સ્ટોરી બનાવવામાં આવી બનાવવા માટે આવી ત્યારે આનંદ ફાનંદમાં આ રોડને બ્લોક કરવામાં આવ્યો છે. માત્ર ડાયવર્ઝન. આ રોડ ક્યારે બનશે, આમાં લોકોનો જીવ ન જાય એ ખૂબ જરૂરી છે. અને આવી જ હાલત થોડા થોડા પેચ પર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વલસાડમાં જોવા મળી રહી છે.
કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. ધવલ પટેલ સાંસદ વલસાડનાએ પણ જાહેરાત કરી કે આ રસ્તો જલ્દી બની જશે, પણ આ એજન્સી કોઈનું કહેલું માનતું નથી, એ પણ હકીકત છે. Brijesh Shah, A B P Asmita, Valsad.
Jamnagar से निकले हैं, परसों दिन निकले हैं, आज जो है वलसाड पहुंचे हुए हैं। रोड की पोजीशन इतना ख़राब है कि गाड़ी चल नहीं पा रहा है, सफ़र कट नहीं रहा है। हाँ, रोड की पोजीशन बहुत ख़राब है। सरकार से यही कहना चाहते हैं कि टाइम बहुत वेस्ट हो रहा है, रोड का मरम्मत होना चाहिए। रोड का पोजीशन बहुत ख़राब हो गया है। जहाँ दो दिन में पहुँचना वहाँ जो है तीन दिन चार दिन लग रहा है। टोल के टोल के हिसाब से तो रोड नहीं है। हाँ, जिस हिसाब से टोल है उस हिसाब से रोड नहीं है। हाँ, अभी तो पंचर दो हो गया, दो पीछे हुआ था, अभी दो यहाँ हुआ है, दो पीछे हुआ था, उसको बनवा के आ रहे हैं।